નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા હોળીના પવનને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. તો તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, અશોકભાઈ પટેલ જણાવે છે કે છેલ્લા કેટલાક દિવસથી અસહ્ય તાપ અને ગરમીમાં પરસેવે રેબઝેબ જોવા મળી રહ્યા છે લોકો, અને ખાસ કરીને ગરમીમાંથી રાહત બાબતે પણ તેઓ વધુમાં જણાવે છે કે 8 માર્ચના જેમણે આગાહી કરી હતી તે મુજબ 10થી 12 તારીખમાં હીટવેવની આગાહી આપેલ, તે અનુસંધાને સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં સિવિયર હીટવેવનો માહોલ જોવા મળી રહ્યો છે. અને આવતીકાલે હુતાશણી હોય તો હુતાશણીના પવનો છે તે 13 તારીખ સાંજના 6 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી વધુ સેન્ટરોમાં કઈ કઈ દિશા તરફ રહેશે તે વિશેની વાત કરતાં તેઓ જણાવે છે કે પરંપરાગત પદ્ધતિ પ્રમાણે ચોમાસાની આગાહી માટે હોળીના દિવસે સાંજના પવનનું દિશાનું અવલોકન કરાય છે, પરંતુ હોળી ચંદ્ર કેલેન્ડર પર આધારિત હોવાથી તેની તારીખ દર વર્ષે 10થી 20 દિવસ વહેલી મોડી આવતી હોય છે. છેલ્લા 125 વર્ષના કેલેન્ડર દરમિયાન અધ્યયન કરાયું છે તે મુજબ જેમાં જોવા મળ્યું છે કે સૌથી વહેલી હોળી 26મી ફેબ્રુઆરી 1945ના આવી હતી, જ્યારે સૌથી મોડી હોળી 28મી માર્ચ 2021એ આવી હતી. જો પવનની દિશાને ચોમાસાની આગાહી માટે એક પ્રાયોગિક માપદંડ તરીકે ઉપયોગ કરતો હોય છે, તો પાછલી હોળીની તારીખોમાં લાંબા ગાળામાં સરેરાશ દર્શાવતી એક નિશ્ચિત તારીખ નક્કી કરવી વધુ વિશ્વસનીય રહેશે. અને આ વિશ્લેષણ મુજબ છેલ્લા 125 વર્ષના ડેટાને આધારે 13મી માર્ચ સરેરાશ તારીખ આવી રહી છે અને તે અનુસંધાને હું સૂચવું છું કે પરંપરાગત પદ્ધતિમાં ચોમાસાની આગાહી માટે પવનની દિશાનું અવલોકન હોળીના દિવસે કરવાને બદલે 13મી માર્ચના દિવસે કરવું જોઈએ. રસપ્રદ વાત એ છે કે આ વર્ષે હોળી પણ સંજોગાવશાત 13મી માર્ચે જ આવી રહી છે, જે છેલ્લા 125 વર્ષની સરેરાશ તારીખ સાથે મેળ ખાય છે. ત્યારે આજ સુધી હોળી 13મી માર્ચે આવી હતી તેવી ઘટનાઓ 1903, 1922, 1960, 1979 અને 1998માં નોંધાયેલી છે. ત્યારે 12થી 19 માર્ચ સુધીની આગાહી કરતા અશોકભાઈ પટેલ જણાવે છે કે પવન છે તે મુખ્યત્વે 13થી 16 કિલોમીટર પ્રતિ ઝડપના અને 15થી 25 કિલોમીટર પ્રતિ ઝડપના અને ઝાટકાના પવનો 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે અને 17થી 19 દરમિયાન પવનની ઝડપ 10થી 15 કિલોમીટર, ઝાટકાના પવનો 20 કિલોમીટરની ઝડપે ફૂંકાશે. તો 17થી 19માં આકાશમાં છૂટાછવાયા વાદળો જોવા મળશે. 14થી 16માં કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના સીમિત વિસ્તારમાં ઝાકળનું પ્રમાણ જોવા મળશે. તો ખાસ કરીને હોળીના પવન વિશે તેઓ વાત કરતા જણાવે છે તે મુજબ કે જે હોળીના પવન છે તે વધુ સેન્ટરોમાં પશ્ચિમ તેમજ અમુક સેન્ટરોમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફના ફૂંકાશે. તો તાપમાન વિશેની વાત કરતા પણ તેઓ જણાવે છે કે હાલ નોર્મલ મહત્તમ તાપમાન 35-36 ડિગ્રી ગણાય અને હીટવેવ યથાવત રહેશે અને 13-14 માર્ચના મહત્તમ તાપમાન દરરોજ 1 ડિગ્રી ઘટશે, જેની રેન્જ 37થી 41 ડિગ્રી વચ્ચે રહેશે. તો આગામી દિવસોમાં 4થી 5 ડિગ્રીનો ઘટાડો થશે.